નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. બોરસદના કિંખલોડના વાડ વિઝાર્ડ મેડિકેરના સીઈઓ તબીબ સામે 28.47 કરોડની ઉચાપતની ફરિયાદ. કપડવંજમાં દારૂ પીવાના પૈસા ન આપનાર પર કુહાડીથી હુમલો કરનાર ત્રણ ઈસમોને 2 વર્ષની કેદ. ખંભાતમાં લોન બાકી પેટે રહેલા જામીનદારે આપેલો 1.43 લાખનો ચેક રિટર્ન થતાં ખેડૂતને એક વર્ષની કેદ. અમદાવાદના સોલા વિસ્તારમાં પ્રેમ સંબંધની અદાવતમાં યુવતીના ભાઈએ યુવક પર કર્યું બે રાઉન્ડ ફાયરિંગ. દિલ્હીમાં આજથી વિશ્વની સૌથી મોટી એઆઈ સમિટનો પ્રારંભ. ટેકનોલોજીના મહાકુંભમાં 600 સ્ટાર્ટઅપ બનશે સહભાગી. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા 3 વર્ષમાં ભારત વિરોધી પ્રવૃત્તિ બદલ 8000 બેંક એકાઉન્ટ ફ્રીઝ. પશ્ચિમ બંગાળમાં ચૂંટણી પંચની મોટી કાર્યવાહી. મતદાર યાદીમાં ગેરરીતિ બદલ સાત અધિકારીઓ સસ્પેન્ડ. બાંગ્લાદેશમાં તારીખના શપથમાં ભારત તરફથી લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા હાજર રહેશે. યુક્રેનના હુમલાને કારણે રશિયાના બ્લેક સી સ્થિત બંદર પર ભીષણ આગ. ઈરાનના ખામેનેઈ શાસન સામે મ્યુનિકમાં 2.5 લાખ લોકોની રેલી.